અમદાવાદના સાણંદની બસોથી વધુ આંગણવાડીની બહેનોનો વિરોધ. સાણંદ તાલુકાની આંગણવાડી બહેનોએ મામલતદારને આવેદન આપ્યું. આંગણવાડીની બહેનોને બીએલઓ કામગીરીથી દૂર રાખવા નિવેદન કરવામાં આવ્યું છે અને આ સાથે જ આંગણવાડી સિવાયની કામગીરીથી મુક્ત કરવા માટે માંગ કરાઈ. આંગણવાડીની બહેનોને નોકરીમાં કાયમ કરવાની પણ માંગ કરાઈ છે. આંગણવાડી બહેનોને માનદ વેતનમાંથી મુક્તિ આપવાની માંગ કરાઈ. જો માંગ નહીં સ્વીકારાય તો ગાંધીનગર સુધી જવાની પણ તૈયારી દર્શાવાઈ.
આજે અમે ઘટક એક અને બે ની બસો ને ચૌદ જેટલી આંગણવાડી વર્કરો ભેગા થયા છીએ. અહીંયા અમે મામલતદારને બીએલઓ તરીકેનું અમને જે બીએલઓ તરીકેનું જે અમને આપવામાં આવ્યો છે ઓર્ડર, એની રજૂઆતમાં અમે મામલતદારને આવેદન આપવા આવ્યા છીએ, કારણ કે એ કામગીરી અમને મંજૂર નથી અને જો આગળ પણ આ કામગીરી અમને સોંપવામાં આવશે તો અમે આ વિશે ગાંધી ચિંધ્ય માર્ગે અમે આંદોલન, ઉગ્ર આંદોલન કરવા તૈયાર છીએ. અને આ સિવાયની અમારી જે વધારાની કામગીરી છે એમાંથી પણ અમને મુક્તિ આપો અને અમને જે હાઈકોર્ટથી ઓર્ડર મળેલો છે કે જે અમને કાયમી કરેલા છે એ પણ અમને એ લોકો સ્વીકારતા નથી.
અમે બધી બહેનો જે બીએલઓની કામગીરી સોંપવામાં આવી છે એનો વિરોધ અથવા તો એના માટે મામલતદાર સાહેબશ્રીને જાણ કરવા માટે અહીંયા એકત્રિત થયા છીએ. બીએલઓની કામગીરી ખરેખર અમને આપવી જ ના જોઈએ, કારણ કે એ કામ અમારું છે જ નહીં. અમને આંગણવાડી માટે જે કામ અમારે કરવાનું છે એ કામ અમને કરવા દો, તમે એ કામ નથી કરવા દેતા. અને પરિપત્ર સરકારનો ઠરાવ થયેલો છે તે છતાં પણ અમને વધારાની કામગીરી સોંપવામાં આવે છે. તો સરકારશ્રીને વિનંતી છે કે અમને આવી વધારાની કામગીરી સોંપે નહીં.
અમે આજે બધી બહેનો સંગઠનમાં ભેગા થયા છીએ. સાણંદ તાલુકાની ટોટલ બસો ને ચૌદ બહેનો છીએ, આજે આવ્યા છીએ. અમને બીએલઓની કામગીરી સોંપી છે, જે આમાંથી અમારી સો ટકા બહેનોમાંથી પચીસ ટકા બહેનો જ ભણેલી છે. બીજી બહેનો મોટી ઉંમરની છે, જેને ફોર્મ ભરતા નહીં ફાવતું, ઇંગ્લિશ વાંચતા લખતા નથી ફાવતું, ઓનલાઈન કામગીરી નથી ફાવતી, એવી બહેનોને બીએલઓની કામગીરી સોંપી છે. અમે બીએલઓની કામગીરી કરવાના નથી.